આ ડોશી લોહી પી જાય છે, આખો દાડો કંટાળો લાવી દે છે. ઘેર બેહર્યો હોય ને એટલા ગરી થઈને કે આપડે મોતીને લઈ આવો, મોતીને લઈ આવો. અમે શોથી મોતી લાવો? આ ડોશી આખો દાડો કંટાળો લાવી દે છે, બેહવાય નહીં દેતી કે ખાવાય દેતી નહીં. ખાવા બેહું ને તરત સંભાળ મોતી લાવો. અમે શોથી લાવો મોતી? આ તો થોડું રસ્તામાં પડ્યો તે મોતી લાવો. અમુક કરું તો હું કરું, કોઈ હુજ પડતી નહીં, કશું ખબર પડતી નહીં. આ સોમલો મરી ગયો અને અમારો વખો આવ્યો છે. એરો પાડો લઈ ગયો પેલો અને પાછો મારતો મોતીએ કોક લઈ ગયો. હું શું કરું? ગમે તે કરીને કોક તો કરવું પડશે, તાણે મોતી પાછો આવશે. હું કરું તો શું કરું? આ બધા સરપંચને બધા રહ્યા ને કશું એ કરી એવા નહીં, અને આ ખેમો એ કોઈ કરાયો નહીં, એની એ વસ્તુ જઈ છે પાછી. અને આ સરપંચ ઈવન એ પાડો જો છે. અમુ હા, અમાય સોમલો તો મરી જ ગયો છે કા, પણ સોમલો મરી ગયો હો, પણ એ તો ઘણું બધું મારા વડે જ મેલતો ગયો છે. અને જો ઘણું સા જમીને છે અને ઘરે છે ને બધું છે. ના હોય તો જીવન અમે આ સોમલાને કશાય કોમનું નહીં, એ તો જો ઉપર આમ એનું શું કરવાનું આ બધું? ના હોય ને આ જમીન રહી ને એ જીવન તારા કોમની છે, અને ઓછી જમીન નહીં પાછી 50 લાખ રૂપિયા આવશે, 50 લાખ રૂપિયા. ના હોય તો જમીનનો કોક વર કર જીવન, તાને જ તારા ગોમમાં રહેવા મળશે. અમો આ ડોશી લોહી પી, હા ના હોય તો આ જમીનના પૈસા આવે ને એના તો ઘણાય મોતી લાવી દો. અરે આખો વાળો ભરી નાખ્યો એટલા મોતી આવશે. પછી તો ડોશી નહીં બોલે કા. ના હોય તો ઓનો વર કરવા દે, ગમે તે કરીને જમીનનું રે ને વર કર્યો ને ઘરનો ને બધો, તાણે જ મારો મેળ પડશે. અમો આ વાત કરું કને ગમે તે કોકને કહેવું તો પડે કે એમના વાપરે શું ખબર પડે. આ જમીન રહી ને સોમલાની એ રે મારા નોમું કરાવી દઉં ને તો હો હો પછી તો પૈસા જ પૈસા છે. ના હોય તો પેલા હોટલ જવા દે, બેહવા દે અને થોડું વધારે વિચારવું પડશે તાણ, નકા આપણો વર પડાયો નહીં. અને આટલું થઈ જાય ને એટલા પછી વાંધો નહીં.
એવો કંટાળો આવી ગયો છે, એવો કંટાળો આવી ગયો છે ને તે હું કરું કે કોઈ ખબર જ પડતી નહીં કે કોઈ હુજતું જ નહીં. મારું મગજ જ કોમ હાલતું નહીં બિલકુલ. એ રાતે ઊંઘું છું ને તરત જ શોમા કાકાની સપનામાં આડી ટોપી દેખાય છે. તે આખી રાત તાપ હળગાઈ અને મોચામાં બેહી રહેવું પડે છે અને બેઠા બેઠા આખી રાત કાઢવી પડે છે અને ઓછામાં પૂરું ઠરવું એ પડે છે. રાતે તો ઊંઝે ઊંઘ આવતી જ નહીં. જરા એક વર્ષ મેકું ને તરત જ શોમા કાકાના મગજમાં વિચારો આવવાનું ચાલુ થઈ જાય છે. એટલે તો હમણાંથી તો છેલ્લા અઠવાડિયેથી તો હેતરોમાં જવાનું બંધ કરી દીધું છે. મેં નક્કી કર્યું છે કે જ્યાર સુધી શોમા કાકાનું ઠેકાણું ના પડે ને ત્યાર સુધી એકલા છોય જવું નહીં. નહીં ના તો કંટાળેલો માણસ હોય, અમે ભૂત એનું છે કંટાળી જ ગયેલું છે કે નહીં નાહીને ગોગડી બોગડી દબાઈ દેતો મારા રોમ રમી જાય, વાત પૂરી થઈ જાય. એટલે અમુક કરું તો કરું હું. એમાં તો ગોમની હોટલો છે, ગોમનો પાર્લર છે, ગોમનું પાદર છે, ગોમનો વલ્લો છે, આ બધું મિલીને જવાનું જ નહીં. બધા માણસો હોય ને ઈ કણ જ બેહવાનું. એટલે હું એકલો ના હોય ને ઈ કણ તો શોમો કાકો આવી શકવાના નહીં. એટલે જ ગામના માણસોને ખબર ના પડે અને એના બાજુમાં ને બાજુ આખો દાડો નીકળી જાય.
હા હા ખેમા,
જીવણિયા જો મારું મગજ કંટાળેલું છે ને અત્યારે મહેરબાની કરી મોતી બોતી સંભાળતો નહીં.
ખેમા મોતી નહીં એમ ભરવાનું.
હે મોતી છીપલો તારા ઘેર રવા દેજે, આ તને કહી દીધું.
હજી તો બોલે નહીં, વાત તો કરે.
ઊંઘ ઉડી જાય છે, ઊંઘ મારી તારા લીધા તો.
એટલે મેં શું કર્યું?
પેલો તારો ભાઈ મારા શેડી પડી ગયો છે, રોજ રાતે સપનામાં આવે છે. એક દાડો તો ઓમ કરીને ઓમ કરી મેં ગોતતો તો હોય કર્યો.
તું બંધ કર લે એની વાતો.
જીવણિયા હું કરું કે જીવવાનું આરામ થઈ ગયું છે મારું.
ખેમા એનો રસ્તો ખોરી નાખે છે, આમાં ચિંતા કરવાની જરૂર નહીં.
એટલે હું રસ્તો ખોલી કાઢ્યો જીવણિયા.
ખેમા મી શેવો રસ્તો ખોર્યો છે ખબર?
હા હા, મને સમજણ પડી ગઈ. પોલીસ સ્ટેશનમાં જઈ અને કહી દે કે મેં જ મર્ડર કર્યું છે, એટલે તને સજા મળી જાય.
એ એવું નહીં કહેવાનું.
તાને
અમુક વાત કરું કે ના કરું એવું થાય છે.
જીવન ખરાબ વાત હોય તો કરતો જ નહીં, હોય ઉભો થઈને તારા કોમન નીકળી જા. બાકી હારી વાત હોય તો ખેમાન કરવાની, બાકી બીજી ત્રીજી લચ્છો વાળી વાતો મને નહીં કરવાની.
ખેમા ખરાબ વાત નહીં લ્યા, સારી વાત છે.
આ જીવન હારી વાત સાંભળે ઘણો બધો ટાઈમ થઈ ગયો છે ને, સારું કામ કરે ઘણો ટાઈમ થઈ ગયો છે, એટલે સારું હોય તો સંભળાય.
આમ ખેમા અમારનો સોમલો મરી ગયો બરોબર છે.
કોગળો કરવા બોલાવો છો બધો
અરે કોગરો કરવા નહીં બોલાવાનો. મેં શેવો વિચાર કર્યો ખબર હે ખેમા?
તાણે એ તો મરી ગયો ને છેડી આખા ગામને મારતો ગયો છે.
અલ્યા પણ મેં શેવો વિચાર કર્યો ખબર તો ખરા.
હા કે
અમે સોમલાની જમીન અને સોમલાનું ઘર રહ્યું એ કશા કોમનું ખરું ને
હા, એ તો શું તાન સાથી બધી ગયો છે, પડી જ રહ્યું છે કવાય કણ.
એ પરી રહ્યો ને એનો વાળ કરવાનો છે ખેમા.
જીવણિયા એનો વળ કરશો તો સોમલો પટાઈ નહીં દે. ભૂત થઈને તો આવ્યો છે, કાયો થયેલો છે.
એનું એ સમાધાન થશે. પેલા એ પટે ને પછી એનું આગળ વિચારીએ છીએ.
એટલે જીવણિયા સમાધાન કરવાનું મંદિર બનાવવાની વાત છે સોમા કાકાની, અને પૂજા કરવાની છે બે ટાઈમ.
અલ્યા મંદિર નહીં બનાવવાનું ખેમા. જો આ સોમલાનું ઘર રહ્યું ને એ મારા નોમ થઈ જાય અને જમીન મારા નોમ થઈ જાય ને તો પછી આગળ એનો રસ્તો કરીએ છીએ.
જીવણિયા તું આ યુવાનો રસ્તો નહીં કરતો, તું તારો રસ્તો કરીશ.
ખેમા આ જમીન ઘર મારા નોમ થઈ જાય ને તો પછી એને વેચી મારીએ. આ સોમલાનો જીવ ખરો ને એ ઘરમાં જમીનમાં ભરાઈ રહ્યો છે. આ એમાં
હા આ વાત લાખ રૂપિયાની કરી હતી.
આ એની મો આત્મા તને હેરાન કરે છે, આખા ગામને હેરાન કરે ને એના કરતા મેં શેવો રસ્તો વિચાર્યો ખબર?
હા
એની અસ્થિઓ ખરી ને આપણે બે જણા લઈને અને હરિદ્વાર જઈએ અને હરિદ્વાર એની અસ્થિઓ પાણીમાં વિસર્જન કરી નાખીએ.
હા, અવન બવન કરીને.
અરે હવાને કરી નાખીએ ને આપણે બે જણા ત્યાં નાતાઈએ, આપણો એ પાપ ધોવાઈ જાય કે.
હા, એ વાત સાચી કરી, પણ જીવની એમાં મારું હું રંધોણું લે?
ભલે ખેમા પૈસા આવશે મોય તને 5-25 રૂપિયા આલ્યો,
5-25 રૂપિયા કોઈ નહીં, પોચમો ભાગ આલો હોય તો કે.
કશું વાંધો નહીં, પાંચમો ભાગ આલ્યો હેડ ને.
જીવણિયા, આવી બુદ્ધિ મારા મનમાં કેમ ના આવી તાણે એક વખત?
ખેમા હે મારે હમણાં જ બુદ્ધિ આવી.
રાગ રાગ બોલ્યો પણ બહુ સારું બોલ્યો હો.
અરે ખેમા ઓનો રસ્તો કરવાનો પણ અમુ નોમ કરવાની.
ચિંતા કરે નહીં, વકીલ તારા બાજુમાં બેઠા છે. <laughs> જાનની આ રહ્યો, હું મારી વાત કરું છું. જાનનો હું સમજાણો થયો ને તારનો બધા બધું કામકાજ આપણો ફાવે.
હા
અમારા ભાઈઓમાં ડખલા હતા જમીનના, તે ના બધા કમ્પ્લીટ કરી નાખ્યા.
કરી નાખે તો ખેમા આટલું કરી આલ એટલે તને પાંચમો ભાગ આલ્યો પાછો.
તારે
અને અમે સોમલો મરી ગયો, અમે એનું શું કરવાનું છે?
જીવણિયા તારી એનું તો કોઈ નહીં, કોઈ જરૂર નહીં.
અમુક કોયલ કોઈ હોય આબાની.
અને એવું છે ને તો 5 ઈંટો મેલીને ડેરી બનાવી દેવું તો તે દીવા બધી કરે રાખજે.
અરે કશો વાંધો નહીં, એક માણસ મેકી દે હું તાણ પછી.
સાચી વાત છે જીવણિયા, બહુ સારું વિચાર કર્યો. ઓમે હું હેરાન હેરાન થઈ ગયો છું એની આત્માના લીધે. તો ના હોય ને તો ત્યાં પધરાઈ દઈએ ને એટલે જાય નદીમાં તણાતો તણાતો જો હોય. જીવણિયા, હું તો કહું છું આજ કરું ને કાલ કરું હાલ જ ઓના માટે ખરું ને સીધું જ અત્યારે ના હોય તો સરપંચના ઘેર જઈએ અને ઈવન લઈને પંચાયતમાં જઈએ ને અત્યારે હાલ કાગળિયો કરાવવાનું ચાલુ કરી દઈએ.
અરે ઉતારણ બધું કઢાવવું પડશે કા?
પેલું કોમ પંચાયતમાંથી જ ચાલુ થાય જીવણિયા, પછી તાલુકા પંચાયતમાં જાઉં.
કશો વાંધો નહીં, જલ્દી નોમ થઈ જા. સારું હેઠીએ જલ્દી.
આ જોક મારા ઓરસ્યા, આ હું મરી ગયો હું તોય શાલ મેલીશ. જોક આ તો જીવતો તો ને એટલે જ મેઠું મેઠું બોલતા હતા. આ સેવા પ્લાન કરીશ, મારી અસ્થિઓ પધરાઈ દેવાનું કીહ અને પાછા જમીન નોમી કરવાનું કીહ. પણ ઉભા રહો, તમે જમીન શે રીતના નોમું કરો છો? આ સોમા પૂંજા કોઈ મરી નહીં ગયો, હજી જીવા છે. અને જીવણિયા તને તો શરમ આવી કે નહીં? કોક મરી ગયું હોય ને ભાઈ મરી જાય ને તો પાછળ કોક પોચ પછી વાપરીને દોન કરે, અને તું તો જોક મર્યા પછી બધું લેવા બેઠો હું. અને પેલો ખેમલો લુખ્ખો 500 રૂપિયા લે ને તોય તો લુગડો કાઢી નાખે. આ ખેમલો લુખ્ખો એક નંબરનો લાલચુ અને મતલબી છે. પેલા પોચ પછી આલવાના કીધા એટલે તૈયાર થઈ ગયો જક. અને પેલો તો સેવું સેવું બોલતો, સોમા કાકા સોમા કાકા કરીને, અને હું બધું લેવા બેઠો એ શેરી પોચમો ભાગ લેવો છે તનીએ પછી હલાવું હા ખા. અને જોઉં છું તમે સોમા પુંજાની જમીન છે રીતના નોમું કરો હો. હજી સોમા પુંજા જીવા મરી નહીં ગયો. આ જમીન સોમા પુંજાના નોમું હતી અને સોમા પુંજાના નોમું રહ.
મને એવું લાગે છે કે ગોમ વાળા મને ગોમ નહીં સોરાવ, પણ આ સરપંચ નો પાડો ખરો ને, મારો ને મારો પાડો ખરો ને, મને ગોમ સોરાવશે એવું લાગે છે. એવું થાય છે ને ગોમમાં કહેતાય શરમ આવે છે કે મારો પાડો જતો રહ્યો. અને ઘેર એક તો આ ડોશી લોહી પી રહી છે.
એક તો ગોમ વાળા શેરી પડ્યા છે, એક તો પાડા દૂધથી ડોશી શેરી પડી છે. અમે સરપંચ તો હુડી વચ્ચે હોપાડી થઈ જાય. ગમે તે કરીને ઘેર પગ મેલવો પડશે, નકર તો ગામમાં ફરે છે ને તો આબરૂના કોકરા થઈ જશે મારા. અને એક આ ડોશીને છે રીતના સમજાવી, ગમે તે કરીને મેઠી મેઠી વાતો કરી અને પેલી ગો પડી છે ને પાટલા ગો, એમ મારે પડી જ રહેવું પડશે. વધારાની ખરી વાતો કરવી જ નહીં, હમું બોલવું જ નહીં.
નુગરા, તમને સમ કશી હોન નહીં, સમ કશી ખબર નહીં પડતી. ના નથી પાડી કે જો સુધી પાડો ના આવે ત્યાં સુધી વગર પગ ના મેલતા. અચ્છા છોકરો ભણ્યો મોઢામાં મગો રહેશો હું ઈહુ કોનમાં વગરિયો ગાલી દેશો.
તને લાજ શરમ જેવું શકે નહીં. પાડાના શેરી પડી રહી, પેલી ભેંસ વિવાહ થઈ ને એનો પાડો દાબવાનો છે, એનો મોટો કરજે કે. અને રે પાડાની વાર રાશ આગળ, આ રે પાડાની વાર રાશ, કોઈ પાડો દૂધ નહીં કાઢે. એ તો હું જીવીને તો મજૂરી કરી લાઈન ખવડાય.
મને તને શી ખબર હ
બુદ્ધિ વગરની પાડાના શેરી પડી રહી છે, તને લાજ શરમ આપી દો, લાજ શરમ.
પેલી મારા ભેંસ રેખ રેખ કરે છે પાડા વગર. તમને સમ
આમાં ભેંસનામાં તારામાં હું ફેર છે? પેલી ગમણમાં ભેંસ રેખાઈ રહે છે, ઘર આગળ તું ફૂંકે જોઈ છે.
એટલે હું ભેંસ છું? તમને તો શરમ આવી જવો આવું કહેતા.
ભેંસ તો હારી ખાઈને ખાઈને શાંતિથી બેસી જાય, તું તો ભેંસનાથી જેલી છે.
અને તમે તો મેં તો ના કીધું તું કે વગર ના મેલતા પગ, તોય આયા પાછા. અને ભણ્યા છો મેલી ના.
હું કરું તને? બાજુના ગોમાં જતો રહું?
અરે જો જવું એ જતા રહો.
આખું ગોમ ફરી વળ્યો, એક જ તબેલો બાકી મેલ્યો નહીં. બધાના ઘેર જઈ આવ્યો, બધાના પાડા જોયા, આપણો પાડો મય કોઈ નહીં લઈ ગયું.
આટલો બધો સબ પાવર કરો છો તમે, જોડી લઈને આવ્યો એમ કરો છો કે
પણ હું કઉ છું, ગામમાં બધા ફરી વળ્યો. અમુક ચોર શિકાર ગામનો હતો કે બહારનો હતો એને હું તને પૂછવા આવ્યો તું કે પગ કાના પડ્યા તા ઈકણ.
તમે તો ઓમ ને ઓમ બધું ખોઈ કાઢ્યું, કશું
એટલે મેં પાડો નહીં વેચ્યો.
નહીં વેચ્યો.
જેટલા વખત કહેવાનું પેપરમાં આલું.
તમે પાડો વેચીને જ પિક્ચર જોઈ આવ્યા છો, મને ખબર છે.
એટલે મારામાં બુદ્ધિ નહીં, હું ગધેડો છું.
પેલા પેલા એવું જ કરતા કે મારું વેચી મારીને પિક્ચર જોઈ આવતા.
અમુક બાંધા બાંધા પાડા હોલે હું ટેપો પાડે છે, પાડો તો બીજો આવશે. શાંતિ રાખ અને હું રોવાનું બંધ કર, ના હોય તો ધરાઈ ખાવાનું રાખ. ભોણાને મોકલ્યો હે ને ઘેર છે નહીં લાવે ખબર છે ને? સીધો પોલીસ સ્ટેશન મોકલ્યો છે, સીધો કેસ થાય ને એટલે પોલીસ ખરી ને આજુબાજુના બધા ગમે ફરતી થઈ જાય. આપણા પાડા માટે ખરી ને પોલીસ જમીન આસમાન એક કઈ નાખશે, પણ પાડો હોજી લાવશે.
બસ તમારે પાડો આવે એટલે થયું.
શાંતિ રાખ, શાંતિ રાખ, એમાં વાત કોઈ પણ મજા નહીં.
આરું
જો વાહન જોઈ લે, આ ખેમાની સાયકલ ખોવાણી, પેલા જીવણિયાનો મોતી બધો જો તો મોઢા પર થોડી દયા છે.
શેઠ આવી ગયું લાગે છે.
આ તું જ પાડાના શેરી પડી રહી છે અને ઘેર આવશું ને મારા શેરી પડી રહી છે.
મને પાડો કેટલો વાહો તો ખબર છે.
અરે હું વાલો નહીં, હું વાલો નહીં, પાડો વાલો ને હું નહીં વાલો. લે ખેમા, હું દેવાલો.
ભાભી, પાડાને જવા દો ને લાડાની વર રાખો.
તાને પછી આ લાડો હશે ને તો બધું થવા પાડો આવશે.
એ બધી વાતો પડી મેલો યાર.
એ હું પડી મેલા, હું પડી મેલા, પડી મેલા, પડી મેલા તો બધું જુ.
થોડા કોમ આયા હતા સરપંચ.
કોમ સિવાય તો સરપંચ નું કરશો જોડા હા અમે.
આમાં તમે પાડાને જવા દો
એ
અમે મોતીન પાડોન સાયકલોન બધું ભૂલી ગયા. અમારે
બોલવું જ પડશે ખેમા. અત્યારે જલો કદી પાછો આવતો, મોણા જલો કદી પાછો આવ્યો, ચોમલો જલો કદી પાછો આવ્યો.
બેહજો, ઠંડા પડજો.
અને આવાય નહીં.
તાને પછી જે જોઈએ ને એના નામનું નહીં નાખવું સારું.
અમે શમલા નામનું નહીં નાખવા જ નીકળ્યા છીએ.
હું તો શાનનું એ નહીં નાખ્યું છે, પણ આ
અમે તો છે
મારી વાત
પાડા નામનું એ ના હોય તો એના મમ્મીને કહું છું, ના હોય તો નહીં નાખ.
હા હા નહીં નાખવાનું.
ભૂલી જવાનું બધું.
તાને
હું કહું છું હરિદ્વાર જવાના છીએ.
અમે નાવા છે એટલો બેન જવાના છીએ,
હરિદ્વાર ગંગા મૈયામાં પાપ ધોતાવશું.
ઓહો ખેમા, ઈકણ બધા એમ કે છે કે ઈકણ જઈને ડૂમચી મારીએ ને નદીમાં કે જીવનમાં બધો પાપ કર્યો હોય ને એ બધો કી ધોવાઈ જાય.
અને શમલા
સાચી વાત છે?
વાત સાચી છે, સાચી વાત છે. મેં પુરાણોમાં લખેલું છે.
તો ખેમા તમે એમાં તો નહીં જતા ને ધોવા?
પણ ઈવન તો લઈ જવાના,
એ તો અમે જીવણીઓ બે જવાના છીએ.
અમાર બેવાન જવાના છે.
ના હોય તો બે વખત ડૂમચી મારજે જીવણિયા, કારણ કે તારા માથે તો એટલો બધો પાપ ભેગો થઈ જશે ને તે ડૂમચી મારે ને તોય ગાડો અડધો રહી જશે.
જીવણિયા તારા માથા ખરું ને માણસ હત્યાનું પાપ છે.
એ મેં શું કર્યું ખૂન?
ઓ ઓ એ જીવણિયા, આખા ગામ વાળા ખબર નહીં પણ હમણાં 5 જણા તો ખબર જ છે
મેં નહીં મહી નાખ્યો.
હું કઉ છું એ બધી વાતો પડી મેલજો જીવણિયા, એ તો વાત નહીં ખોલવી, નકર બધા સંડો વહી દઉં.
કે કને કાસર કાઢી નાખ્યું છે.
એટલે શોમા કાકાની જમીન અને શોમા કાકાનું ઘર જીવણિયાના નોમું કરવાનું છે. એટલે તમે ફટોફટ ઉતારા આલી દો અને ખાલાનો નકશો કે કોક કીધી એ આલી દો. હળો પંચાયતમાંથી.
ઉતારા કઢાવવાના છે બધા પંચાયતમાં હેડો.
હા હલો,
પણ આમાં સોમલો મરી ગયો તો અમે એને બધું શું કહેવાનું હતું?
એટલા તો તાણે મેં વિચાર્યું છે કે સોમલો મરી ગયો, અમુક કોણ વાપરશે?
એ બધી કાયદેસર જીવણીઓ એનો કુટુંબી ભાઈ ખરો કે નહીં?
હા હું નહીં નો ભાઈ.
એટલે બધું જાય કના પહાડ, ફઈના પહાડ.
હા
એટલે સોમલો રહ્યો નહીં, એટલે વાડી છોડીને જે વધ્યું છે એ જીવણિયાના નોમું કરી દઈએ.
હા
એટલે જીવતા તો શેરી પડે તો મરી ગયા પછી એ શેરી શેરી જ થાય.
એટલે હું કોઈ ધર્માતું આલી દેતા ને
એ અમુક ઓવા કોઈ નહીં ધર્માતો આવવાનું.
અત્યાર સુધી ખર્ચા કેટલા કર્યા છે જીવણીએ?
અલ્યા જીવતો તો તાને તો કટકો રોટલો નતો ખવરાયો, પણ મરી ગયા પછી એ પોત પછી વાપર્યા નહીં ના નોમના.
મારી વાત
એ તો વાપરી નાખ્યો, પૂન કર્યો.
ના ના, અરે ખરું હું તો એમ
આ હરિદ્વાર ઇન્નમ નહીં જવાનું, એના નોમનો
ના ખેમાય, એની મિલકત જે વધી છે ને એ અનાથ આશ્રમમાં આલી દેવાની છે.
એ એ હરી હાલવાન તમારી છે ઘરની છે, તમારી પૈસા.
તે સેવા કરી છે
અરે હું સેવા કરું કે ના કરું ભાઈ નો છું.
એ સરપંચ એને સેવા કરી હોય કે ના કરી હોય, કાયદેસરનો હકદાર પેલો એ રહ્યો છે. એમાં આપણે કશું ના કરી શકીએ.
ઓવા ભાઈ છું નો
વાત કરો છો તે તમારું કામ ખાલી ગામમાં પેલા ઉતારા કાઢ ડાલવાનું છે અને આકારણી કાઢ ડાલવાનું છે.
લ્યો.
એ કરો કાગળિયોનું. હેડો.
પણ અરે ખોટું કોમ હું નહીં કરું, કારણ કે મારવા વાળો એ રે અને મિલકત લેવા વાળો એ રે, એટલે આ ખોટું કોમ હું નહીં કરું.
અને સાહેબ કરવા એ
હું એ ના તૈયાર થોત, પણ આમાં કેવું છે, મને હરિદ્વાર લઈ જવાનો છે અને સોમલાનો આટકો ખરો ને એનો વિસર્જન કરી દેવાનો છે, એટલે એની જે આત્મા ભટકે છે ને એ મને બીવરાવે ના, અને પોતમો ભાગ કર્યો છે મારો
ઓહો, તું ખેમા હરિદ્વાર જઈને ગંગા નદીમાં નહીં નાખ અને સોમલાનો આટકો ખરો ને એનું વિસર્જન કઈ નાખ, તો પછી તને તો પાંચમો ભાગ્ય મર્યો, પણ આ સરપંચ ને તને હું લઈ ખાધું?
વિસર્જન કરી.
તમારે હું લેવાનું હોય સહી સિક્કા સોના મોના
લ્યો,
સારું મારા દર્શન કરવા આપવું છે.
કરેલો.
ઘર ને મિલકત તમે બે ભોગવો અને કાગળિયો સરપંચ કરે તો ખેમા હું ખરો ને આ કોમ નહીં કરું. બધું પોલ ખરો ને તો એક દાડો ખોલી નાખ્યો તો એકા ઘર લેવાય નહીં રહે કે એકા જમીન લેવાય નહીં રહે.
જીવણિયા, હું શું કઉ છું, જો સરપંચની વાત નહીં માને ને તો મિલકતે હાથમાંથી જહ અને ઘરે જહ અને જેલ ભોગવવી પડશે નફાની, અને આખા ગામ વાળા ભેગા થઈને કુટસી એ નફાનું.
વાત સાચી કરી ખેમા. હું કહું અમે તને પોચમો ભાગ આલો ને ઈ મોય તું થોડા આલી દેજે
હા, હું આલું, હું આલું જીવણિયા, બધું તું પતાય પાણી ના કરતી.
તો તાર પછી
એક કામ કર, ના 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 ના, એક કામ કરીએ, ઉચ્ચક લાખ રૂપિયા કહી દે અને ના
તારો પોચમો ની મને સઠ્ઠો. <laughs> એ વાત સાચી કરી.
ખેમા
એમાં કેસ ના પટે ને તો 20 વધારજે.
હારું એ સર,
ખેમા, તમારી એ સાયકલ જઈ છે, જીવણિયાનો બળદે જો છે અને મારો પાડો જો છે, એટલે નુકસાન તો બધાને છે.
અરે તમે
અરે પૂછડા પી ગયું સાયકલ નું પાડું ને.
પૂંછડા હું કા બેહી જાય?
હોભળો, તમારે હરિદ્વાર આવવું છે?
અરે સરપંચ
હરિદ્વાર તો મારે નહીં આબુ, મારે ના નામનું નાવું નહીં.
ના ના, એના નામનું નહીં, તમારે પાપ નહીં દોવો.
ના ના, માર તો બરોબર છે પાપ, હાલ નહીં દોવા, હજી બીજો કરી પછી નાવા જવું છે.
પાડો
મારી વાત હોભળો, પાડો લાવવો છે ને, પાડો નહીં આવે તો ઘેર પહેવા નહીં દી માર ભાભી, વાર રાખજો ભાઈ.
પાડો લાવવો છે? અરે ના હોય તો આખો ડાલો પર લાવીએ પાડોનું,
એટલે તમારો કહેવાનો મતલબ છે,
સમજી જાય
1 લાખ રૂપિયા જીવણિયા પાસેથી તમને લઈ દેવડાવું છું, એમાંથી પાડો લાવી દેજો અને હરિદ્વારનો ખર્ચો જીવણીઓ કરશે.
બરોબર?
સમજી?
ઓહો, ખેમાની ભંગાર સાયકલ જઈ એનો પાંચમો ભાગ અને મારો લાખ રૂપિયાનો પાડો જઈ એના લાખ રૂપિયા. જીવણિયા, એટલે કોઈ હું ગામનો સરપંચ છું, કોઈ ગધારો નહીં, બધી મને ખબર પડે.
સારું હેડો, તમારું રહ્યું, મારું રહ્યું, ખેમાનું રહ્યું, 1,20,000 આલી દે.
એ ના ચાલે ખેમા, ખેમાનું એ રહ્યું, જીવણિયાનું એ રહ્યું, સીધો ભાગ આલો હોય ને તો અરે કોમ કાજ થા, નકર કરવાનું કરો, નકરો નકરો હતી
બસ બસ, અમે રાજી ને. જીવણીઓ નવું ડાલું લાવે, આગળ તમે બધા એસી ખો અને હું શેરી ડાલો લબડી રહું, વાતો કરવા નીકળી પડ્યા છો. હું એ આખા ગામમાં પોલ ખોલી નાખ્યો. છે રીતના તમે બે જણા તાને હું આમ તો આલી મુઆલી છું, હું કોઈ ગામનો
તારે જો પોલ ખોલવું હોય ખોલ.
ખેમા પોલ નહીં ખોલવાનું.
એટલે તું કોણ? તું કોણ?
કોણ છું? ખેમો છું, ગામનો સભ્ય છું, ગામનો આગેવાન છું, જીવણિયાનો ભાઈબંધ છું, સોમા કાકાનો હમદર્દ છું અને મારા ભાઈનો ઘરવાળો છું.
એ
અને હું એરંડો છું ગોમનો.
સરપંચ છો તમે, સરપંચ છો અને હું સોમલાલ ભાઈ છું.
એક
જીવણિયા મેં કીધું નહીં, એમાં ઉભું રહો ને તો કામકાજ થા, બાકી
જીવણિયા, મારી વાત ખબર, શેઠ આયેલું કોમ બધું ભેળાઈ જાય છે. ના હોય ને તો એક કોમ કર, ત્રણે જણા હરખા ભાગે જે આવશે ને એ વેચી લેવું. આમ તો જેલ તો ના ભોગવવી પડે કે કાઠું તો પડશે, પણ તો એ તારા ભાગમાં કેટલા આવશે ખબર છે? વધારે તો નહીં કહેતો, પણ 40, 35, 30 જેવા તો આવશે.
આવશી આવશી પણ ખેમા સારું હેડ ને, તું કરીએ ખરું તાર, બીજું તો હું અમે.
બરોબર છે? અમુક કોઈ આગુ પાછું બોલતા નહીં, તો ખર્ચો તમારામાંથી કાપવામાં આવશે.
હા
જીવણિયા, સોમલાની જેટલી મિલકત વેચે અને એના જે પૈસા આવે એમાં ત્રણે જણાનો હરખો ભાગ.
એમાં મારા ખર્ચો નહીં. ચોખ્ખો ત્રીજો ભાગ કયો તો જ.
સરપંચ ખર્ચો તો આવે યાર, હરિદ્વાર જવાનું છે,
આ તો તાન તમને કોઈ ધોનમાં નહીં.
મારે નાવા જવાનું છે, મારા નામનું નાવાનું છે, તમારા માથા પાપ છે, તમારે નાવાનું છે, બાકી મારા નાવાની જરૂર નહીં.
સોમલાલ નામનું નાવાનું.
જીવણિયા, એક કામ કર ને, અમુક કોઈ
ત્રીજા ચોખ્ખો આલો હોય ને તો આવો.
કોણ ખજૂરાના હવા હવ પગ હોય એમાંથી એકાદો બેઠાઈ જાય ને તો કોઈ ફેર ના પડે. કઈ નાખજે ને ખર્ચો અમે.
સારું હેડ ને,
ભાઈ જીવણીયો ખર્ચો કરી દે. ભાઈ અમે તૈયાર.
અમુ તું તાર ગંગા નહીં આય, અમુ હતો નહીં.
ખર્ચો થઈ જાય.
એક કામ કરો, હળો પંચાયતમાં, પંચાયતમાં હળો અને એથી જે કાગળિયો આવે જીવણિયા હાલો, એટલે આગળ કોમ હેઠતું થાય.
એમને એમને સાથે નહીં, હજી કાગળિયો કઢાવવાનું.
હટજો મારા અંગાથી હળો.
લે હેડો
ખેમા તમે ને કરવા કરો, મારા ખરો ને હજી ઘેર પાડાનો લોચો હેડે છે, એટલે ભોણાની મમ્મીને ખરો ને થોડો મનાઈ અને પછી આવું છું.
હે,
તમે
આ આખે આખો હાથી આવે એવો તને હું પાડામાં છે તો હજી પડ્યા રહો.
હેડો કેમ સોના મોના,
જીવણિયા મારા હાથની જરૂર નહીં.
જીવણિયા, ઓવન તો હું હાથે દલીને લઈને આવું છું. તું એક કામ કર, ના હોય ને તો જૂના ઉતારા પડ્યા હોય ને એના લઈને જલ્દી પંચાયતમાં આવવાનું કરજે. જા હો.
કશું વાંધો નહીં, આવું. હાર હાર.
અને કહી દઉં ખેમા, પંચાયતમાં કોઈ હોય ના ને એ ટાઈમ એન્ટ્રી મારજો.
અત્યારે કોઈ નહીં, હું જોઈને જ આવ્યો.
પણ મારા હાલ મારા ઘેર કોઈ નહીં કે
એક કામ કરીએ ને, પણ પેલો ઘેર જો છે ને, આપણે બે પંચાયતમાં જઈએ.
તું હાલ ન કરવા કર, હાલ ન કરવા કર, હું આવું છું, આવું છું. જીવણીઓને વાત તો હારી લાયા છે, એક નહીં પણ 10 પાડા આવે ને, ના ના ઘણા બધા પાડા આવે, એટલા રૂપિયા આવે એવા છે. અને અમે સોમલો મરી ગયો એના નામનું શું કહેવાનું છે? આમ બીજા આલી દેવું એના કરે એના પોત પછી એના ભાઈના હાથમાં જાય કે મારે તો ખાલી કાગળિયો જ કરી આલો છે કે
વાપરો છો?
ના, હું તો બેરો.
ચા મેલી હતી જતા રે ખેમો ભાઈને,
એને શોકર ચા પાવાની થાય ને, નહીં પાવી ચા.
પણ મેલી છે.
એવા ગામના લુખ્ખા તો રોજ આવે હેડી હેડી. અને હું કઉ છું પાડાનું તું ભૂલી જા, ચિંતા કરે ને થોડા દાડા પછી સમય સારો આવશે ને 10 પાડા લાવીને હંગાતી લાવે અને બંધી કાઢ્યો ઈકન.
હું કયો કે મારે શું કરવા એટલા બધા પાડા?
તે પેલા પાડા હું મોર મેલેલા હે તે રે પાડો જોવા તારા.
એ પાડો તો મારા ઘરનો પાડો કહેવાય.
હાર હું જાઉં છું ગામમાં, ગમે ત્યાંથી લાવું પાડો.
હવે બીજાથી તો નહીં લાવતા ના, એ બીજાથી જરૂર નહીં લાવવાની. આમ બીજાથી લાવશો તો પછી વેટ તો મારે ને મારે કરવાની કે તમારે શું અડવું છે? હવે થાકી જવાય છે. હવે કામ કરે માં કરે ઠોઠ ઠોઠ બધી. હવે અડવું તો છે નહીં, ઘેર હપું છું.
સારું થયું સોમલો મરી ગયો તે આપણા ભાગમાં આવી છે જમીન, અને જમીન ઘર ને બધું વેચી મારશું ને એટલે આપણે તો પૈસા જ પૈસા થઈ જાય. સોમલા, તી આ જીવનનો પાડો વેચી માર્યો તો ને, આમ તું હો રાખ, આ જમીન ને બધું વેચી મારીને પૈસા જીવનને ગણશી. અને એ પાછું સારું કર્યું તે આ બધી વાત કરી. અને અમે પાછા સરપંચની કી અનાથ આશ્રમમાં જતું રહ, એ ના કરતા તો સારું કા ઈવોને થોડો થોડો ભાગ આલી દેવાનો. અમે આપણા હાથમાં કશું ના આવો હાથ, એ ના કરતા ત્રણ ભાગ પાડી દઈએ ને તો વળી થોડા થોડા પૈસા આવે કા, અને એ પાછા પછી પછી 30-30 લાખ રૂપિયા આવશે અને વાપરવાની મજા આવશે. અમે ચિંતા નહીં. આ ખેમલો વાટ જોઈ રહ્યો છે, મારે જલ્દી જવું પડશે, નકર ખેમલો કે આ જીવણીઓ રહ્યો છે એટલા હજુ લગન આવ્યો ના.
આ જોક, આ જીવન એવું કહે છે એકલો એકલો કે સોમલો મરી ગયો હે ને તે હારું છે, તે મારા જમીન ભાગમાં આવશે. જીવણિયા તું ખાલી વાય, સોમલો તને જમીન આલ, હજી ખબર નહીં તને મહી નાખીને તારી જમીન બધી લઈ લેવું. અબ્બા દે,
હા હા, હુજુ તે સારું કર્યું. અમુ વાંધો નહીં, અમુ ડોશી વધારાનું બોલા નહીં, પૈસા આલી દે ને હાથમાં એટલા ચિંતા નહીં. અમે તો પૈસા જ પૈસા થઈ જાય જીવન.
મારી જમીન લેવી છે એમ તારે? મારી જમીન લેવી છે જીવણિયા, મારી જમીન લેવી છે, જમીન લેવી છે મારી જમીન. તને હાલો જમીન. આ બે પગ તારા. કાગળિયો કઢાઈ ના આ સુમા પુંજા કોઈ મરી નહીં ગયો, જીવા છે જીવા. બેભાન થઈ ગયો લાગે છે, બેભાન થઈ ગયો એટલી કર મને અહીંથી નાવા દે, નકર ગામમાં પાછી ખબર પડી જાય.
ભૂત ભૂત ભૂત, ભૂત.